બનાસકાંઠામાં લાખણી તાલુકાના જસરા ગામે ગુજરાતનો સૌથી મોટા અશ્વ મેળા શોનું આયોજન આગામી ચારથી આઠ માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સહિત સમગ્ર દેશમાંથી જાતવાન અશ્વો મેળામાં ભાગ લેશે. તેમજ અશ્વોની વિવિધ હરીફાઈ અને કરતબો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. છેલ્લા તેર વર્ષથી જસરા ખાતે બુઢેશ્વર મેળા સમિતિ દ્વારા દર વર્ષે મહાશિવરાત્રી દરમિયાન અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ પાંચ દિવસીય અશ્વમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં અશ્વની સાથે સાથે ઊંટની હરીફાઈ યોજાશે, તેમજ પોલીસ વિભાગના ડોગ અને અશ્વ શો પણ જોવા મળશે. મેળામાં આવતા લોકો માટે ખાણીપીણી તેમજ મોજ શોખ માટે પાંચ દિવસ દરમિયાન દિવસ અને રાત્રે આનંદ મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. બુઢેશ્વર મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વખતે પણ ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સહયોગથી અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત બુઢેશ્વર મેળા સમિતિ દ્વારા મેગા અશ્વ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે શ્રેષ્ઠ કાંકરેજી ગાયો, વાછરડા અને નંદીની સ્પર્ધાઓ પણ યોજવાની છે અને આ મેળા થકી દેશની સંસ્કૃતિને ઉજાગર કરવાના અમારા પ્રયાસો છે. અહેવાલ મુકેશ કાપડી, લાખણી.
હું મારું નામ જુગનુ મુકેશભાઈ ગાંધી છે. હું અમદાવાદથી અહીંયા આવ્યો છું. અહીંયા મહેશભાઈ દવે આયોજન કરેલ છે જસરા હોર્સ શોનું અને છેલ્લા તેર વર્ષથી આ આયોજન કરી રહ્યા છે અને આજે એ એવી પરિસ્થિતિ, એવા મુકામે પહોંચ્યો છે આ શો કે ઇન્ડિયામાં નંબર વન શો થઈ ગયો છે. જેટલા ઘોડાએ અહીંયા પાર્ટિસિપેટ કર્યા છે એટલા ઘોડા કોઈ શોમાં પાર્ટિસિપેટ થયા નથી આજ દિન સુધી. અને એનું આયોજન ઘણું સુંદર છે અને એના લોકોનું એટલું સારો પ્રતિસાદ મળ્યો. બધા આનંદમય આ મેળાનું આયોજન લીધું અને લોકોએ આનંદ મેળવ્યો અહીંયા.
ભગવાન આશુતોષ બુઢેશ્વર મહાદેવની કૃપાથી જે પ્રકારે દર વર્ષે યોજાય છે, આ રાષ્ટ્રનો સૌથી મોટો અશ્વમેળા તરીકે આજે નક્કી થયું છે. ત્યારે આ દેશના મેળામાં એક હજારથી વધારે અશ્વોએ ભાગ લીધો છે. હરીફાઈમાં ભાગ લેનાર એટલા અશ્વો છે. એ જ રીતે ગૌ માતાની પણ અમે હરીફાઈ કરી છે. એ જ રીતે અલગ અલગ હરીફાઈઓ સાથે આ અશ્વમેળાનો અંતિમ અને સમાપન દિવસ છે. ખૂબ સારા જજિંગ સાથે પ્રથમ નંબર આવનારને એકાવન હજાર રૂપિયાના ઇનામ સાથે સન્માનિત કરીએ છીએ. બેસ્ટ ઓફ શો થનારને મારવાડી શોમાં એને અમે બાઇક આપીને પણ સન્માન કરવાના છે. આજે સ્પીકર સાહેબ પણ હમણાં પહોંચી રહ્યા છે. અહીંયા સેલિબ્રિટી છ તારીખે જે સિદ્ધિ જોહરી પણ આવી હતી, જે બે હજાર ત્રેવીસની વિનર છે, એ પણ અહીંયા આવી છે. અલગ અલગ પ્રકારના લોકો, પાંચ દિવસમાં પાંચ લાખ લોકોની અવર જવર અહીંયા થઈ છે. ચારે બાજુ ટ્રાફિક જામ છે. અમારી બધી વ્યવસ્થાઓ તૂટી જાય એટલી બધી જનસંખ્યા અમને પ્રેમ આપવા માટે ઉમટી પડી છે.